માં શૈલપુત્રી છે માં દુર્ગાનું પ્રથમ સ્વરૂપ. ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે કઈ સામગ્રીથી પૂજન કરવું અને માં શૈલપુત્રીની ઉપાસનાથી કયા ફળની થાય છે પ્રાપ્તિ, આ અંગેની જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજથી પ્રારંભ થાય છે ચૈત્રી નવરાત્રિ. તો તમને બધાને પહેલાં તો ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, ચૈત્રી નવરાત્રિ જે છે જેમાં માની આરાધના કરવાનું એક વિશેષ મહત્વ છે. ચૈત્રી નવરાત્રિ જે નવરાત્રિ ખાસ કરીને દેવતાઓ ભેગા થઈને મા ભગવતીની આરાધના કરતા હોય છે તે નવરાત્રિને ચૈત્રી નવરાત્રિ કહેવામાં આવે છે. તો જે ભક્તો દેવીના ભક્તો છે, જે દેવીની આરાધના કરવાવાળા છે, તે લોકોએ ચૈત્રી નવરાત્રિના ચોક્કસ ઉપાય અને માની આરાધના કરવી જરૂરી છે. કેમ કે આ ચૈત્રી નવરાત્રિમાં ઉપાય અને દેવીનું પૂજન યજન કરવાથી દેવી એને વરદાન આપે છે, પ્રસન્ન થાય છે. અને એવું કહેવાય છે કે કલયુગમાં તો જેમ સતયુગ, દ્વાપર અને ત્રેતા યુગની અંદર જે આરાધના જે ભક્તો અને જે ઋષિમુનિઓ કરતા ત્યારે એમને એમનું પરિણામ બહુ લેટ મળતું, પણ કલયુગનો તો એવો પ્રભાવ છે કે કલયુગની અંદર જો ખાલી ગાયના શિંગડા ઉપર રઈનો દાણો ટકે એટલી જો ભક્તિ જો સાચા હૃદયથી કરે છે ને, તો સ્વયં દેવી એને વરદાન આપે છે. આવું કલયુગનું વચન છે, પરીક્ષિત રાજાને કહ્યું હતું. તો ચોક્કસ ચૈત્રી નવરાત્રિ જ્યારે હોય ત્યારે આપણે દેવીની આરાધના કરવાનું વિશેષ મહત્વ છે. જેમાં ભક્તો પૂજન થકી, ઉપવાસ થકી, વ્રત થકી, મંત્રજપ થકી અને બાલિકા પૂજન કરીને પણ આ યજ્ઞ હવન પાઠ કરીને પણ દેવીને ખુશ કરતા હોય છે. તો દર્શક મિત્રો, આજે નવરાત્રિનો પ્રથમ દિવસ અને એમાં શૈલપુત્રી દેવીની પૂજાનું એક વિશેષ મહત્વ છે. માતાજીના નવ દુર્ગાના નવ સ્વરૂપ અને નવ સ્વરૂપમાંથી પહેલું સ્વરૂપની આજે પૂજા કરવામાં આવે છે. તમારા ઘરમાં તમે જો દેવીની આરાધના કરતા હોય, યંત્ર હોય અથવા માતાજીના સ્વરૂપ હોય, તો ચોક્કસ એને ષોડશોપચાર પૂજન એટલે કે પંચામૃતથી નિત્ય નવ દિવસ સુધી પૂજન કરવું, માને રોજ વાઘા અર્પણ કરવા, સ્નાન કરાવવું, રોજ તિલક અક્ષત પુષ્પથી માની આરાધના કરવી.
નવ સ્વરૂપમાંથી પહેલું સ્વરૂપ જે છે જેને શૈલપુત્રી કહેવામાં આવે છે. વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધ કૃતશેખરામ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રીમ યશસ્વિનીમ. શાસ્ત્ર એવું કહે છે કે મા ભગવતી જે શૈલપુત્રી, શૈલ કહેતા પર્વત થાય છે. જ્યારે મા ભગવતીના પ્રથમ લગ્ન શિવજી સાથે થયા ત્યારે ઉમા સ્વરૂપ હતું અને ત્યાર પછી બીજું સ્વરૂપ જેને પાર્વતી કહેવામાં આવે છે અને પાર્વતીનું બીજું નામ જેને શૈલપુત્રી પણ કહેવામાં આવે છે, જે હિમાલય રાજના ઘરે જેનો જન્મ થયો હતો. અને શૈલ કહેતા પથ્થર થાય અને શૈલ કહેતા પર્વત થાય, એટલે પર્વતોના રાજા હિમાલય અને હિમાલયની દીકરી એટલે શૈલપુત્રી કહેવામાં આવે છે, જે શિવજીના અર્ધાંગિની બન્યા છે અને જેમનું નામ બીજું નામ પાર્વતી કહેવામાં આવે છે. આ દેવીની આરાધના પહેલા નોરતે કરવાથી મનુષ્યને આયુષ્ય પ્રદાન કરે છે. આમ તો ભગવાને બધાનું આયુષ્ય નિર્ધારિત કરી જ હોય છે, પણ દેવીની આરાધના કરવાથી એ આયુષ્ય સુંદર બને છે, નિરોગી બને છે. તમને કદાચ કહી દઉં કે ચંડી પાઠ નામનો જે ગ્રંથ છે, જે ચંડી પાઠ આપણે કરતા હોઈએ, નવચંડી યજ્ઞ કરીએ ત્યારે બ્રાહ્મણ ખાસ કરીને ચંડી પાઠ વાંચતા હોય. યદગુહ્યમ પરમમ લોકે સર્વ રક્ષા કરાવનું નામ યન્નક સચિદાખ્યાતમ તન્મય બ્રૂહિ પિતામહમ. આ ચંડી પાઠ જે છે એમાં દેવીનું વર્ણન લખેલું છે. અને ચંડીપાઠ કોને બનાવ્યો? તો કે ચંડીપાઠના રચયિતા માર્કંડેય મુનિ કહેવામાં આવે છે. અને એવું કહેવાય છે કે માર્કંડેય મુનિનું આયુષ્ય બહુ અલ્પ હતું અને એમના પિતા જાણતા હતા. અને એવું કહેવાય છે કે એમના પિતાએ ખાલી બે વસ્તુ કહી કે હંમેશા વડીલોને પગે લાગવું અને દેવીની આરાધના કરવાની, કુળદેવીને યાદ કરવા. અને માર્કંડેય મુનિ હંમેશા કોઈ સાધુ સંત આવે ને તો પગે લાગતા. એમાં સપ્તર્ષિ ઋષિએ પણ એમને પગે લાગ્યો ને તેમને વરદાન આપી દીધું, ત્વમ ચિરંજીવી ભવ, એટલે એમને ચિરંજીવી બન્યા. સાથે દેવીએ પણ વરદાન આપ્યું, કેમ કે માતાજીના આરાધના કરનાર હતા. બહુ અલ્પ આયુષ્ય હતું પણ એ ચિરંજીવી બની ગયા, જે માર્કંડેય મુનિ, જેને સપ્તશતી એટલે ચંડીપાઠની રચના કરી છે. તો દેવીની આરાધના કરવાથી દીર્ઘ આયુષ્ય પણ પ્રદાન દેવી કરે છે. નવરાત્રિના પહેલા નોરતાના દિવસે ખાસ કરીને શૈલપુત્ર દેવીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દેવીનું સ્વરૂપની વાત કરીએ તો કહેવાય છે કે શરીરનો રંગ શ્વેત છે, બે ભુજાઓવાળી દેવી છે અને ખાસ કરીને સફેદ રંગની સાડી પહેરેલી છે, હાથમાં ડમરું અને ત્રિશુલ જેને ધારણ કરેલું છે, નંદી ઉપર માની સવારી છે. એ શૈલપુત્રીનું સ્વરૂપ ગણવામાં આવે છે. આ દેવીને ખાસ કરીને કંકુથી દેવીની આરાધના કરવાનું વિશેષ મહત્વ છે.
ગંગાજલની અંદર કંકુ મિશ્રિત કરી અને આ દેવીની ઉપર કંકુવાળું જલ અર્પણ કરીને દેવીને અભિષેક કરવાનો. તમારા ઘરમાં તમારા જે કુળદેવીનું મૂર્તિ હોય, યંત્ર હોય, એની ઉપર તમે આ કરી શકો છો અને એ કરવાથી શૈલપુત્રી તમને વરદાન આપે છે. ચોખા પણ કંકુવાળા ચોખા દેવીને અર્પણ કરવાના છે અને એમાંય પણ શક્ય હોય તો સત્યાવીસ આખા ચોખા લેવાના, કંકુવાળા કરવાના અને માતાજીની ઉપર સત્યાવીસ વખત તમારે અર્પણ કરવાના. ઓમ શૈલપુત્રે નમઃ, ઓમ શૈલપુત્રે નમઃ બોલીને તમે અર્પણ કરી શકો અથવા તમારા જે કુળદેવી હોય એનું નામ બોલીને અર્પણ કરી શકાય. ખાસ કરીને કરણના પુષ્પ મળે તો આ દેવીને સવારે અથવા સાંજે કરણના પુષ્પ જે આવે છે, કરણના પુષ્પ અર્પણ કરજો. ધૂપ અર્પણ કરજો, ગૂગલનું ધૂપ, ઘીનો દીવો માતાજીને કરજો. લાપસીનો પ્રસાદ માતાજીને જો શક્ય હોય તો ધરાવજો સાંજે. અને ફ્રૂટમાં જો દાડમનું ફળ તમને મળે તો દાડમ માતાજીને ધરાવજો. જેવું કહું છું તે શક્ય હોય તો એ અર્પણ કરવું, ન હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ હોય તો બને ત્યાં સુધી એ જ અર્પણ કરો, કેમ કે આ દેવી વરદાન આપે છે. નવ દિવસ કરવાનો છે. જો તમારે રાત્રિના સમયે મંત્ર જાપ કરવો હોય તો તમે મંત્ર જાપ પર ઓમ શૈલપુત્રે નમઃ તે કરી શકો અથવા યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ, આ ઉપાય પણ તમે આ મંત્ર પણ લઈ શકો છો. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બીજા નંબરની વસ્તુ, ઘણા બધા ભક્તો એવા હોય કે રાત્રિના સમયમાં એટલે કે સાંજના સાત વાગ્યાથી માંડીને રાતના બાર વાગ્યા સુધીમાં કદાચ કોઈને વિશેષ ઉપાય કરવા હોય, કેમ કે નવરાત્રિ રાત્રિનું વિશેષ મહત્વ છે દિવસ કરતાં, તો રાત્રિના સમયે તમારે કદાચ વિશેષ ઉપાય કરવો હોય તો હું જે કહું છું તે મંત્ર દેવીને સંભળાવવાના છે. જેમાં હું આઠ મહાશક્તિ, જે દસ મહાવિદ્યાની જે શક્તિ છે એમાંથી પહેલી શક્તિ જેને તારા કહેવામાં આવે છે, અને તારાના પણ અહીંયા આઠ નામ છે. એક નામ જો તમે એકસો આઠ વખત બોલો છો તો આઠ નામ એ તમારે એકસો આઠ વખત બોલવાના. પહેલું નામ છે રાત્રિના સમયે ખાલી માતાજી સામે દીવો કરીને બેસજો અને પહેલું નામ છે ઓમ તારાય નમઃ, લખી લેજો. માતાજીના આઠ દસ મહાવિદ્યાની જે એક દેવી એના દસ જે નામ બોલું છું આઠ નામ, એ એક નામ તમારે એકસો આઠ વખત માતાજીની સામે બોલવાનું અથવા એક માળા કરવાની. પહેલું નામ છે ઓમ તારાય નમઃ, તો એ ઓમ તારાય નમઃ ઓમ તારાય નમઃ એકસો આઠ વખત બોલજો રાત્રિના સમય. ત્યાર પછી બીજું નામ છે ઓમ ઉગ્ર તારાય નમઃ, ઓમ ઉગ્ર તારાય નમઃ પણ એકસો આઠ વખત બોલજો. પછી ઓમ મહોગ્ર તારાય નમઃ, ઓમ મહોગ્ર તારાય નમઃ. ચોથું નામ ઓમ વજ્ર તારાય નમઃ, ઓમ વજ્ર તારાય નમઃ. પાંચમું નામ ઓમ નીલ તારાય નમઃ, ઓમ નીલ તારાય નમઃ.
છઠ્ઠું નામ ઓમ સરસ્વત્યય નમઃ, ઓમ સરસ્વત્યય નમઃ. ત્યાર પછી ઓમ કામેશ્વર્યય નમઃ, ઓમ કામેશ્વર્યય નમઃ. અને છેલ્લું આઠમું નામ ઓમ ભદ્રકાલ્યય નમઃ, ઓમ ભદ્રકાલ્યય નમઃ. મતલબ આઠ નામ છે. એક નામની પાછળ એક માલા, એટલે આઠ નામની પાછળ આઠ માલા રાત્રિના સમય ચોક્કસ કરજો અને સાચી રીતે ભાવના અને શ્રદ્ધાથી દેવીની આરાધના કરવાથી દેવી ચોક્કસ તમારા આયુષ્યની વૃદ્ધિ કરે છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનો પહેલો નવરાત્રિનો પ્રથમ દિવસ અને એમાં દેવીનું પૂજન અને વિશેષ ઉપાયોની જાણકારી મેં આપી છે અને આગળ પણ નવરાત્રિમાં આવી રીતે જ હું તમને રોજે રોજના શ્રેષ્ઠ ઉપાયો, સરળ ઉપાય, ઘરેલું ઉપાય અને શાસ્ત્રક ઉપાય હું તમને કહેતો રહીશ. પરંતુ Bhakti Sandesh કાર્યક્રમને નિહાળતા રહેજો, જોવાનું ભૂલતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.